વડતાલ સંપ્રદાયના લંપટ સાધુઓ સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. Kheda જિલ્લા કલેક્ટરને આ બાબતે હરિભક્તોએ આવેદનપત્ર પાઠવ્યું છે. નૌતમ સ્વામીને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ કરવામાં આવી છે. લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવા રજૂઆત કરાઈ છે, જ્યારે જવાબદારોને સજા આપવા માટે પણ માંગ કરાઈ છે.
લંપટ સાધુઓ આવી રીતના વર્તે છે તો રક્ષક જ જો ભક્ષક બને તો દુનિયાને ને સત્સંગને હરિભક્તોને બહેનોનું છું. આ લંપટ સાધુઓને ભગાવો, સંસ્થાને બચાવો.
બસ અમારું એ જ કહેવાનું છે કે અમારો સંપ્રદાય બચાવો. આવા સાધુઓ બધા જે દુષ્કૃત્ય કરી રહ્યા છે નાની નાની બાળાઓ ઉપર ને બહેનો ઉપર અને ફસાવી રહ્યા છે, તો એ અમારે મંદિરમાં બહેનોને અને મારી બહેનો અને નાની નાની બાળાઓને અમારે મોકલતા વિચાર કરવો પડે. એટલે અમારા આવા સંતો છે એને દૂર કરો, સંપ્રદાય બચાવો અને લંપટ સાધુને ભગાડો.
અમારી માગણી બહુ સ્પષ્ટ છે કે આટલો વિરોધ થવા છતાં આ લંપટ સાધુઓને વડતાલ ટ્રસ્ટ અને એમના જે આચાર્ય રાકેશ પ્રસાદ જે કહેવાતા આચાર્ય છે એ કેમ છાવરી રહ્યા છે? તો એ છાવરવાનું બંધ કરે અને જે હરિભક્તો ઉપર ખોટી એફઆઈઆર જે દાખલ કરી છે એ એફઆઈઆર દૂર કરવામાં આવે, એ અમારી બે લાઇનની એક સિંગલ માંગણી છે.